તો દોસ્તો, તમામ ખેડૂતો ખાસ જાણી લેજો કે ખેડૂતોને વીજ જોડાણમાં નવો મોટો ફેરફાર છે તે કરવામાં આવ્યો છે, નવો નિયમ આવી ગયો છે. દોસ્તો, આ વિડીયોમાં આપણે સૌ જાણીએ કે શું નવો નિયમ આવ્યો છે તેના વિશેની મહત્વપૂર્ણ માહિતી જાણીએ. દોસ્તો, તો ગુજરાતના ખેડૂતોને ખેતી વિષયક વીજ જોડાણ મેળવવા માટેના નિયમોમાં સરકારે કેટલાક બદલાવ કર્યા, જાણો શું છે નવો રૂલ. તો રાજ્યમાં ખેડૂતોના હિતમાં ખેતી વિષયક વીજ જોડાણના નિયમોમાં રાજ્ય સરકારે ઐતિહાસિક ફેરફાર એ કર્યો છે કે 7/12ના ઉતારામાં એક કરતાં વધારે સહમાલિકો હોય તો વીજ જોડાણ મેળવવા માટે સહમાલિકની સંમતિની હવે જરૂર રહેશે નહીં. તેના બદલે અરજદાર દ્વારા નોટરાઇઝ્ડ સ્ટેમ્પ પર અપાયેલ સેલ્ફ ડેક્લેરેશન છે તે ગ્રાહ્ય રહેશે. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે કે સેલ્ફ ડેક્લેરેશન તમે આપી દેશો તો તમારે સહમતિની જરૂર રહેશે નહીં. સાથે ગુજરાતના ખેડૂતોને પડતી મુશ્કેલીઓ અને તેમની માંગણીઓને ધ્યાને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકારે ખેડૂતોને ખેતી વિષયક વીજ જોડાણ વધુ સરળતા પૂરા પાડવા માટે ઉર્જા મંત્રી કનુ દેસાઈએ ખેડૂતોના હિતમાં વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે પ્રવર્તમાન જોગવાઈ મુજબ ખેતી વિષયક નવું વીજ જોડાણ મેળવવા માટે 7/12ના ઉતારામાં એક કરતાં વધારે સહમાલિકના નામ હોય તો નોટરાઇઝ્ડ સ્ટેમ્પ પેપર પર સહમાલિકનું સંમતિપત્ર છે તે મેળવવાની રહે છે. જેના કારણે ખાસ કરીને આદિજાતિ વિસ્તારોમાં વધુ વારસદારો હોવાથી આંતરિક વહેંચણી કરેલ હોય પરંતુ મહેસૂલી નોંધ ન હોવાના કારણે ખેતી વિષયક નવું વીજ જોડાણ મેળવવા માટેની મુશ્કેલીઓ છે તે પડતી હતી. આથી ખેડૂતો તેમજ આદિવાસી વિસ્તારના ધારાસભ્યોની રજૂઆતને ધ્યાને લઈ રાજ્ય સરકાર દ્વારા આ જોગવાઈમાં સુધારો કરવાનો નિર્ણય છે તે લેવામાં આવેલો છે. તે મુજબ હવેથી સહમાલિકના સંમતિપત્રને બદલે હવેથી અરજદાર દ્વારા નોટરાઇઝ્ડ સ્ટેમ્પ પેપર પર અપાયેલ સેલ્ફ ડેક્લેરેશન છે તે ગ્રાહ્ય રહેશે. દોસ્તો, આ ઉપરાંત નિયમોમાં એક નવો સુધારો એ પણ કરવામાં આવ્યો છે કે જે મુજબ 7/12ના ઉતારામાં એક કરતાં વધારે સહમાલિકના નામ હોય તો દરેક સહમાલિકને તે સર્વે નંબર જમીનના ક્ષેત્રફળને ધ્યાને લીધા વગર વીજ જોડાણ છે તે આપવામાં આવશે. વીજ જોડાણ મેળવવા માટે અરજદારનું નામ 7/12ના ઉતારામાં નોંધાયેલું હોવું જોઈએ. પાણીનો સ્ત્રોત એટલે કે કૂવો, બોર અલગ અલગ હોવો જોઈએ. સાથે અરજી સાથે અરજદાર દ્વારા સંપૂર્ણ જમીનનો સહભાગીદારોની અલગ અલગ સીમાઓ તથા સંબંધિત દર્શાવતો સ્પષ્ટ નકશો છે તે રજૂ કરવાનો રહેશે, એટલે કે ચતુર્દિશા છે તે દર્શાવવાની રહેશે. સહમાલિકો પોતાના નામે એક સર્વે નંબરમાં માત્ર એક જ વીજ જોડાણ મેળવવા માટે પાત્ર રહેશે. જેમ કે દોસ્તો, તમારી પાસે એક સર્વે નંબર છે તેની અંદર એક જ વીજ જોડાણ આવશે, તેમાં અલગ અલગ વીજ જોડાણ છે તે આપવામાં આવશે નહીં. દોસ્તો, આમ ધારાસભ્યો તેમજ ખેડૂતોની રજૂઆતને ગ્રાહ્ય રાખતા રાજ્ય સરકારે ખેડૂતલક્ષી મોટો નિર્ણય છે તે કર્યો છે.
તો દોસ્તો, આ નિર્ણય આપસોને કેવો લાગ્યો? જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતીઓ આપશોને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.